તમે જે Mahindra ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે વેચવાનું છે. ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ, મોડલ કયું છે, કેટલી કિંમત છે, ક્યાં જોવા મળશે, તેના ઓનરના મોબાઈલ નંબર, બધી માહિતી મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. વન ઓનર Mahindra 275 ભૂમિપુત્ર ટ્રેકટર વેચવાનું છે. એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર, એક પર રૂપિયાનો ખર્ચો નથી, આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં જોવા મળશે. મોડલની વાત કરું તો 2018ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે, ક્યાંય પણ સડો પણ નથી અને ક્યાંય પણ ઓઇલ લીકેજ પણ જોવા નહીં મળે. કંપની કન્ડિશન, કંપની કલરમાં આખું ઓરિજિનલ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે હસમુખભાઈનું તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ચારે ચાર ટાયર નવા જોવા મળશે, ટાયર નવા છે અને અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી. વીમો પાર્સિંગ પણ ચાલુ છે અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ જોવા મળશે. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત હસમુખભાઈએ 4,25,000 રાખી છે, જે અંદાજિત છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો હસમુખભાઈનું Mahindra ટ્રેક્ટર તમને જિલ્લો જામનગર અને રામપર ગામે જોવા મળશે, તાલુકો જિલ્લો જામનગર. ટ્રેક્ટર લેવાનું હોય તો હસમુખભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. હસમુખભાઈના 72850વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.